કોઈને વેણે મળી, કોઈને મેણે રે મળી. કોઈને વેણે મળી, કોઈને મેણે રે મળી, અમને તો માં ખરા ટોણે રે મળી. ભલે ભૂલ અમારા ભાગલે પડી. કોઈને વગડે મળી, કોઈને ઝઘડે રે મળી, અમને તો માં ખરા તાકડે મળી. ભલે ભૂલ અમારા ભાગલે પડી. જે કોમ મારાથી પતે ના, તારું નામ લઉં ને થાય ફતેના. જે કોમ મારાથી પતે ના, તારું નામ લઉં ને થાય ફતેના. કોઈને મિલકત મળી, કોઈને નોમ ના મળી, મને તો તારા જેવી દેવી રે મળી.
બાપુ મારી ચેહર બાપુ. ગજરાળી અલ્યા ગજરાળી, ગજરાળી મોટર વાળો ચેહરમાં.
Chehar Dham Sudasana.
પર રાશો રેલો હું ઓરી લાયા ચેહર.
વાટો જોન હું કાળકા પાવાગઢના ડુંગરેથી દોટ ના મૂકું તો લ્યા. ભર્યું મારા કાળકા.
ખૂબ મજા, ખૂબ આનંદ કરું છું.
એ હેડો જોવા માલા ઝાડમો, ભુવા ધૂડે માલા ઝાડમો. લેબુ ઊભી બજારે જાય, લેબુ લેરો લે તું જાય. બોલો.
લેબુ દેવા મંડળ મો જાય, લેબુ લેરો લે તું જાય.
પછીનો કહું છું લે.
એ હેડો જોવા માલા ઝાડમો, ભુવા ધૂણે માલા ઝાડમો. લેબુ યુભી બજારે જાય, લેબુ દેવા મંડળ મો જાય. વિહેત હારે રે મેલડી જાય, દેવીઓ દેવા મંડળ મો જાય. મેળો જોમ્યો માલા ઝાડમો, હેડો જોવા માલા ઝાડમો. યુભી બજારે જાય, લેબુ લેરો લે તું જાય. દેવીઓ દેવા મંડળ મો જાય, દેવીઓ રમતી રમતી જાય.
મારી સુધરુમણાની દેવી બાપુ.
બોલતી રહેજે, ચાલતો રહેજે મારા ધણી, જે હોય.
હા માં.
જે હોય હો. ખમા માં,
ફૂલ આબુ ફૂલ લાય લે.
ત્યાં તો કહેતા કે એના પહેલી કહેતો હાલ.
લે કીધું એ લાવો છે ભાઈ, લે. આ,
જે કહેતી હતી બા.
કાકાને કે છે.
રોજ ના કરાય, વાત મોડવાની.
હારી હારી વાતો મોડો. હે ભાઈઓ, ગો મારે.
એ હાલો જોવા માલા ઝાડમો, ભુવા ધૂણે માલા ઝાડમો.
એ ભુવા ધૂણે માલા ઝાડમો, સાલો જોવા માલા ઝાડમો. લેબુ યુભી બજારે જાય, લેબુ લેરો લે તું જાય. લેબુ દેવા મંડળ મો જાય. ખમા.
મજા કહું છું આજ મારો એ રોમા જગન
ખમા બાપુ ખમા.
સારું બોલું ભાઈ, આ મોમિયોને મજા, ગોમ ખેડા મજા. હું કઉ છું આ ઉંમર તોલી જહર બોલું મજા. પણ ભાઈ
ખમા કરી મજા કરી ખોડે લઈ લેજે મારી
રોમા રમેશ, આ મારા ધોણાનો વધારવો પડે ખરું કા?
હા મારે. હા મારે.
હવે સમો આવી રહ્યો ભાઈ. અરે જાગર્યા વગર મોગરા કુવાની શિકોતર આવી ગયા ભાઈ. આવું સભાના.
હે ઉજ્જૈનથી જોગીઓની જમાતો આઈ, અલખ નિરંજન, અલખ નિરંજન.
હે ઉજ્જૈનથી જોગીઓની જમાત આઈ, ઉજ્જૈનથી જોગીઓની જમાત આઈ. અલખ નિરંજન, અલખ નિરંજન.
હે ઉજ્જૈનથી જમાતો આઈ, ઉજ્જૈનથી જોગીઓની જમાતો આઈ. અલખ નિરંજન, અલખ નિરંજન.
હે કુંવરકા ઝીલણ ઝીલતી આઈ, કુંવરકા ઝીલણ ઝીલતી આઈ. અલખ નિરંજન, અલખ નિરંજન.
સાદરાથી શીકુ માતા રે આઈ, સાદરાથી શિકોતર મોડવે રે આઈ. અલખ નિરંજન, અલખ નિરંજન. હળવે હળવે આહો માં, ધીમે ધીમે આહો, આહો.
હમા. ધીમા ધીમા તમે આવો મારી માતા, હળવા હળવા આવો મારી માતા. ઇથી વીરાવસાને મળ્યા રે, વીરાવસાને મળ્યા રે. અલખ નિરંજન, અલખ નિરંજન.
એ જપલે. ચાચા કાકાનો.
હું એ રમું. મન તો લે, મન તો લે.
સોનાનું ઢેકલું લા ઝેણો ઝેણો વાગે. અલા ડાહન મુના કલા બાજા મારી ભાઈ, સોનાનું ઢેકલું લા ઝેણો ઝેણો વાગે. આયો મારી ભાઈ, સોનાનું ઢેકલું લા ઝેણો ઝેણો વાગે. કલા વાગ્યા મારી ભાઈ, સોનાનું ઢેકલું લા ઝેણો ઝેણો વાગે.
રમવા આવો મારી ભાઈ, સોનાનું ઢેકલું ઝેણું ઝેણું વાગે. મેલડી આવો મારી ભાઈ, સોનાનું ઢેકલું ઝેણું ઝેણું વાગે. ડાકલા વાગ્યા મારી ભાઈ, રમવા આવો મારી. કમલ ડાકલા વાગે, મારી ડમાલા ડાકલા વાગે, મારી સોહાઈ મેલડી વાગે, મારી સોહાયા મેલડી વાગે. ડમલ ડાકલા વાગે, મારી ડમલ ડાકલા વાગે, મારી ચેહર બેના વાગે, મારી ચેહર બેના વાગે.
આવો મારી ભાઈ, તમારા ઢાકલા વાઘેદાર માટે. આવો મારી ભાઈ, દાદા મઢડે મરડા વાગે. ધૂણે રે મારી ધૂણે, તારા માલુમમાં કુવા ધૂણે. અલા ભુવા ધૂણે રે મારી ભુવા ધૂણે, તારા માલુમમાં કુવા ધૂણે. જાગરિયા ડાકલા વગાડે, અમારી જાગરિયા ડાકલા વગાડે, તારા મઢડે જાગરિયા વગાડે.
મારી બેડું સમાજની દેવી,
બાપો બાપો.
મારી ગુજા ભરી ઉગનારી, મારી નભ ટોપલીઓના ટોલાની દેવી બાપો. જીવણો જેવું કે દન પછી ઉગજે, મારી મેલડી પહેલી ઉગ.
ભાઈ ભાઈ.
અરે અરે મારી ગુહાઈ મેલડી દેવી હોબળનારો.
આવા આવા ખમા મારી કાળા હે ઓઢણની ઉઠનારી, ખમા મારી મેલડી.
અરે અરે હીરો ભાઈજી, મારા ડેગલું ઢોલ વાગે નું વાગે, મારા કન ખમર આવું પણ ના ખમર. ત્યારે હીરા યાર મારા ઉપર ઢોલની દેવી વાગે છે કે બીજું કોઈ વાગે?
એ તો હમણાં કરીએ, હમણાં કરીએ.
બાપો મારી ચેહર બાપો ગજરાળી, અલ્યા ગજરાળી, ગજરાળી મોટર વાળો ચેહરમાં.
Chehar Dham Sudasana.
અમર.
પાછા.
હા, જેની દબી નાખો ને બાકી નાખો. હા, પૈસા બેચ્યા નહીં. પૈસા બેચ્યા. પૈસા બેચવાના છે ભાઈ. પૈસા બેચવાના. ના ના. છોકરો કોનો છે? એ વાઘાલા કે મેકા? એ વાઘાલા કે મેકા? આ મેકા મેકા. ના, પૈસા મેકવાના હોય લે, પૈસા એ બધું આમાં પૈસા મેકવાના હોય મોય. હા. હા. મટકીનો.